નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર, સરકારની આબરૂ ધૂળધાણી. નલ સે જલ યોજનાઓ ભ્રષ્ટાચાર, સરકારની આબરૂ ધૂળધાણી. આપણું ગુજરાતમાં જે વિકાસ નામે દેશભરમાં ગૌરવમાં પૂર્વ ચર્ચામાં રહી છે, આજે ફરી એકવાર ભ્રષ્ટાચારનો આરોપી ચંદ્રમાં છે. મનરેગાના કૌભાંડ બાદ હવે નલ સે જલના યોજનાઓ ભ્રષ્ટાચારની હજાર ફરિયાદ ગુજરાતમાં છ જિલ્લાઓ નોંધાઈ રહી છે. રાજ્યની વહીવટ વ્યવસ્થા અને નૈતિકતા પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આવા કૌભાંડ ન માત્ર સરકારની આબરૂ ધૂળધાણી કરે છે, પરંતુ સામાન્ય નાગરિક વિશ્વાસ પણ ઓછો કરે છે. પહેલું છે, નલ સે જલ યોજના એવી મહત્વાકાંક્ષી યોજના છે જેનો હેતુ દેશના દરેક ઘરમાં શુદ્ધ પાણી પહોંચાડવાનો છે. ગુજરાતમાં ગામડાઓમાં પાણીની સમસ્યા હલ કરવા માટે આ યોજનાને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું હતું. પરંતુ આ યોજનામાં ભ્રષ્ટાચાર આરોપની વાત પુરવાર કરે છે. જે જે નાગરિકો હિત માટે યોજનાઓ બનાવવામાં આવી છે, તેમની સાથે છેતરપિંડી થઈ રહી છે. આવા ભ્રષ્ટાચાર કિસ્સાઓ સરકારી ભંડોળ દુરુપયોગ, ખોટા રિપોર્ટ અને નબળી ગુણવત્તા કામોમાં સમાવેશ થાય છે, જે યોજનાઓના મૂળ હેતુથી નિષ્ફળ બનાવે છે. ભ્રષ્ટાચાર આપણા સમાજનો એવો રોગ છે જે વિકાસની ગતિ અટકાવે છે અને ગરીબોના હકો છીનવે છે. નલ સે જલ જેવી યોજનાઓ ગરીબ અને ગ્રામીણ વિસ્તારોના લોકો માટે જીવનદાયી સાબિત થઈ શકે છે, પરંતુ જ્યારે આવી યોજનાઓ ભ્રષ્ટાચારનો ભોગ બને ત્યારે સૌથી વધુ નુકસાન સામાન્ય માનવીને થાય છે. સરકારે આ ફરિયાદ તાત્કાલિક તપાસ કરી દોષિતો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, નહીં તો આવા કૌભાંડ લોકોનો વિશ્વાસ સંપૂર્ણપણે તોડી નાખશે. બીજું છે, આવા ભ્રષ્ટાચારનું નિદાન કરવી દરેક નાગરિકની ફરજ છે. સરકારને પારદર્શિતા અને જવાબદારી સુનિશ્ચિત કરવા માટે કડક પગલાં લેવા જોઈએ. ભ્રષ્ટાચારના આ ધબ્બાને ધોઈ નાખવા માટે આ ન્યાયિક તપાસ, કડક શિસ્તબદ્ધ પગલાં લેવાની જરૂર છે, જેથી ભવિષ્યમાં આવા કૃત્યો ન થાય અને ગુજરાત આબરૂ જળવાઈ રહેલું છે. અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.